વીરપુર ગામમાં વર્ષો પહેલા ભયાનક રોગના નિવારણ માટે ગામના એક વ્યક્તિને ગઢ પાવાના મહાકાળી માતાજીએ સપનામાં આવી દર્શન આપીને કહ્યું કે સમગ્ર ગામ એક સંપ થઈ મારા નામનો દીવો લાવી કરશે ભક્તિ તો કદી આવશે નહીં આવું જ આજ પછી સંકટ. રાજ્યમાં આસ્થા અને ભક્તિ અને એમના પ્રત્યે રહેલા અદ્ભુત ભક્તિભાવનો આજે પણ ઇતિહાસ સાક્ષી છે અને એ તમામના સાક્ષાત પુરાવા રૂપે જોવા જઈએ તો રાજ્યના અનેક જગ્યાએ જોવા મળે છે, જેમાં આદ્યશક્તિ માં જગદંબાના પ્રાગટ્ય સ્થાન ખેડબ્રહ્મામાં હરણાવ નદીના કિનારે માં આદ્યશક્તિ જગદંબા રૂપે પ્રગટ થઈ મહિષાસુર નામના રાક્ષસનો 8 દિવસ યુદ્ધ કરી નવમા દિવસે એનો વધ કર્યો અને દેવોને આ રાક્ષસના ત્રાસમાંથી મુક્ત કર્યા. કે આવી જ રીતે ચોટીલામાં પણ મા ચામુંડા માતાનો ઇતિહાસ છે, એવી જ રીતે પાવાગઢમાં પણ મહાકાળી માતાનો ઇતિહાસ છે. જોવા જઈએ તો આવા અનેક ઇતિહાસ જાણવા મળે એમ છે. પ્રાપ્ત માહિતી મુજબ રાજ્યના સાબરકાંઠા જિલ્લામાં આવેલા ઈડર તાલુકાના સાબલી ગામમાં મહાકાળી માતાજીનું ભવ્ય અરવલ્લીના ડુંગરની ગિરિમાળાઓ વચ્ચે આવેલ ગુહાઈ નદીના કિનારે આવેલ આ મંદિરમાં એક અદ્ભુત ચમત્કાર પથ્થરમાં જોવા મળે છે કે જેને પથ્થર વડે ખખડાવતા ઘટ જેવો અવાજ આવે છે. આ માતાજીની સાક્ષીનો પુરાવો હોવાનું પણ ભક્તો અને અહીંના લોકો દ્વારા માનવામાં આવે છે. આવી જ રીતે બીજો મહાકાળી માતાજીના પરચાનો બનાવ આ તાલુકાના વીરપુર ગામમાં જાણવા મળ્યો હતો. આ ગામના વૃદ્ધને ઉંમરલાયક એવા સામતસિંહ ચંપાવતે જણાવ્યું હતું કે આ ગામની અંદર બહુ જ ભયાનક રોગ ફાટી નીકળ્યો હતો અને દિવસો દિવસ ગામમાં મોત થઈ રહ્યા હતા. ત્યારે એ વખતે ગામના લોકોએ પણ દરબાર ઠાકોર ઝુંઝારસિંહ કરણસિંહ ચંપાવતને આ અંગે રજૂઆત કરેલી અને યોગ્ય ન્યાય કરવાનું કહેવામાં આવ્યું હતું. આ ભયાનક પરિસ્થિતિમાં ગામના એક ઠાકોર જાતિના વ્યક્તિ જે મહાકાળીજી માતાજીના ભક્ત હોવાથી એમને રાત્રે મહાકાળી માતાજીએ સપનામાં દર્શન આપીને કહ્યું કે આ ગામમાં જે રોગચાળો થયો છે એ મારા ક્રોધનું પરિણામ છે. જો એને શાંત પાડવો હોય તો ગામના તમામ જાતિના લોકોએ ભેગા મળીને મારો દીવો પાવાગઢ લઈ જઈને મંદિર બનાવી મારી પૂજા કરશો તો ફરીવાર મારા ક્રોધનો શિકાર બનશો નહીં, પણ હું સદાય રક્ષણ કરીશ. આવું સપનામાં કહેલી વાતમાં આ ગામના વ્યક્તિએ સવારે દરબાર ભરાયો ત્યારે ગામના ઠાકોરને કહેતા ઠાકોર ઝુંઝારસિંહે તમામ જાતિના લોકોમાંથી અગ્રણી લોકોને દરબારમાં બોલાવ્યા અને આ વાત કરી અને દરેક સમાજના અગ્રણી લોકો ભેગા મળીને પાવાગઢ જઈ માતાજીની જ્યોત લાવી અને ગામના ખેતરમાં મંદિર બનાવી મહાકાળી માની પૂજા વિધિ કરી સ્થાપના કરતા આપોઆપ આ ભયાનક રોગનો નાશ થયો હતો અને લોકો ખુશીથી રહેવા લાગ્યા.
એ દિવસથી લઈને આજ દિવસ સુધી અહીંયા દર નવરાત્રિમાં ગામના તમામ જાતિના લોકો દ્વારા એક સમ થઈને મૂકવામાં આવે છે ગરબા અને મહાકાળી માની જે કોઈ માને છે માનતા એ મા પૂરી કરતા હોવાનું ગામના અનેક લોકોના મુખે સાંભળવા મળી રહ્યું છે. અહીંયા મા પાવાગઢના મહાકાળી માતા સાક્ષાત હોવાનું પણ. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.